આજે આપણે ત્રિકમ સાહેબની જે વાણી છે એ વાણી ઉપર આપણે સમજવી આપણે કે ત્રિકમ સાહેબ આપણને વાણીમાં શું ઉપદેશ આપે છે. પહેલા તો હું તમને એ કહું, કારણ કે ત્રિકમ સાહેબે તો જ્યારે ગુરુના જ્યારે બહુ વખાણ કર્યા છે, પણ ત્રિકમ સાહેબ એના જે ગુરુ જ્યારે ખીમ સાહેબ અને ખીમ સાહેબ પાસે જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે આવે છે અને જ્યારે ત્રિકમ સાહેબને જ્યારે ખીમ સાહેબમાં કાંઈક મહાન વ્યક્તિ છે એવું એમને ભાસ થયો, પણ ત્રિકમ સાહેબને નક્કી થયું કે સંત મને મળ્યા, પણ મારે ઉપદેશ લઈ લેવો છે આ સંત પાસે. એટલે ત્રિકમ સાહેબે નક્કી કર્યું કે એક વાણીની મલ પર આપણને એ વાણી એ છે કે ભાઈ હેજી મારા સતગુરુ પાયો રે અઘાટ, પ્યાલો દૂજો કોણ પીએ. આપણે આ વાણી ઉપર આપણે સમજ્યું આખી વાણી ઉપર, કારણ કે જ્યારે દરેક સદગુરુઓ પાસે જ્યારે જતા હોય છે સાધકો, પણ દરેક સાધુ સાધકોને અંદર અનેક પ્રકારની માંગ પડેલી હોય છે. કોઈ ધંધા બિઝનેસ માટે આવે, કોઈ પદ પ્રતિષ્ઠા માટે આવે, કોઈ રાજકીય કરવા માટે આવે, કોઈ સિદ્ધિ મેળવવા માટે આવે. આવી જ્યારે માંગ લઈને આવે છે, પણ જ્યારે આવી માંગ લઈને આવે તો તેને સદગુરુના જે ઘરની જે અનુભૂતિ નથી થતી બાપ. કે તમારે જે માંગ છે એ માંગ ન હોવી જોઈએ. તમે મન તમારું ખાલી હોવું જોઈએ. મનમાં અનેક પ્રકારની વાસના ભરી ભરેલી હોય છે. જ્યારે તમે ખાલી મને જ્યારે આવો ને તો એ સદગુરુનું જ્યારે જ્ઞાન રૂપી ઉપદેશ પ્રાપ્ત થાય છે. પણ આપણી જ્યારે ઝોલી જ્યારે ખાલી હોય તો એમાં સદગુરુ જે જ્ઞાન એમાં આપે ને, પણ આપણી જ્યારે ઝોલીમાં અનેક પ્રકારનો કચરો પડેલો છે, મારું તારું નિંદા મોહ માયા રાગ દ્વેષ પ્રકારનો જે કચરો પડેલો છે, આ કચરો જેમ માનો કે તમારે પાસે કમડોળ હોય ને તમારે જ્યારે એ કાદવ કિસડવાળી જો કમ કમડોળ હોય અથવા કોઈ વાસણ હોય તમારું, તો એની પર જ્યારે તમારે ખીર જો ખાવા માટે તમે એમાં ખીર એ પાત્ર રાખ્યું હોય અને એ પાત્રની મલ પર તમારું જે એ એમ કહેવાય છે કે એ કચરાવાળું જે ભરેલું હોય તો ખીર એમાં નાખવાથી ખીર બગડી જાય. પણ જો એ વાસણ એ જે સાફ કરી અને પછી એમાં જ્યારે ખીર ખાવા માટે લે તો એ ખીરનો સ્વાદ આવે. એ રીતે આપણે જ્યાં મનરૂપી જે વાસણની મલ પર આ રાગ દેશનો જે કચરો જે ભરેલો છે, મારું તારુંનો જે કાંઈ અંદર આ કચરો ભરેલો છે, એ વાસણ જે ખરાબ છે, કેટલી પ્રકારની નિંદાઓ ઈર્ષાઓ પ્રકારનું જે વાસણ જે ખરાબ છે, તેને સદગુરુ પાસેથી જે જ્ઞાનરૂપી જે ખીર જોતી હોય તો એમાં ખીર ન નખાય. કારણ કે અનેક પ્રકારની વાસનામાં તમારું જે મન ભટકતું હોય તો તમે કેવી રીતે જ્ઞાન પ્રાપ્ત કરી શકો? એટલે અહીંયા એ પહેલા તમારું જે મન છે એ એકદમ ખાલી હોવું જોઈએ, એટલે કે એનું મન સાફ હોવું જોઈએ. તો સદગુરુનું જે જ્ઞાન, જે ઉપદેશ, તો જ એમાં તમને એ પ્રાપ્ત થાય અને એ ઉપદેશનું તમને જે આનંદ ઓર આવે, સ્વાદરૂપી જે આનંદ તમને આવે. પણ ગુરુ સદગુરુ જે છે એ એક દ્વાર છે. સદગુરુનું કામ એ છે કે જેમ તમે મંદિરમાં જેમ કોઈ દેવના દર્શન કરવા જાઓ છો તો એ મંદિરના જે દ્વાર છે અને દ્વારની અંદર તમને ધક્કો મારે પણ અંદર તમે પ્રવેશ કરો તો તમને દેવના દર્શન થાય. એમ અહીંયા આ દેહરૂપી જે મંદિર છે અને દેહરૂપીની મંદિરની અંદર કેમ ઉતરવું તેવો ઉપદેશ રૂપી ધક્કો જ્યારે સદગુરુ જ્યારે મારે છે ત્યારે ત્યાં આત્મરૂપી જે દેવના દર્શન ત્યારે થાય છે. એટલે કોઈ ધક્કો મારવા વાળો કોઈ સદગુરુ એ માટે આપણે જરૂર પડે છે. તો અહીંયા સદગુરુ જ્યારે ખીમ સાહેબ પાસે જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે જાય છે અને ત્રિકમ સાહેબને જ્યારે ઉપદેશ આપે છે ખીમ સાહેબ, ત્યારે એ ત્રિકમ સાહેબને જે અનુભવ ભીતર કેવો થાય છે, પોતાનો જે સ્વરૂપનું જ્યારે પોતાનું જ્યારે જ્ઞાન કેવું થાય છે, જેમ જેમ એ સદગુરુના જેમ ઉપદેશ એટલે કે જે પોતાની જે વાતને જેમ સમજતા સમજતા એ જેમ જેમ અનુભવ થતો જાય છે અને એમને એમ ત્રિકમ સાહેબને જ્ઞાન થઈ જાય છે. એટલે ત્રિકમ સાહેબે એટલે વાણીમાં કહે છે કે કે હેજી મારા સતગુરુએ પાયો રે અઘાટ, પ્યાલો દૂજો કોણ પી. એટલે અહીંયા વાણીમાં જ્યારે ત્રિકમ સાહેબ આગળ એમ કહે છે કે ભાઈ ઘણા અમુકમાં અલગ અલગ ઇલાકાની મલ પર અમુક શબ્દની જે ભાષા છે, અર્થ છે, અર્થમાં ફેરફાર થતો હોય છે. ત્યારે વાણીમાં તો એમ બોલાય છે કે સંત કુશી કુશી એની જગ્યાએ જે કુંડી જે શબ્દ જે વાપરવામાં આવ્યો છે, પણ ખરેખર ત્રિકમ સાહેબ જે કુંચી કીધી છે. પણ એટલે અહીંયા વાણીમાં એમ કહેવાય છે કે ભાઈ સંત કુશી મારા સંતો શબ્દ લીલાગર, શબ્દ લીલાગર. જ્યારે આ એમ કહે છે કે ભાઈ સંત કેરી કુશી કે, ત્રિકમ સાહેબ શું કે ભાઈ સંત કેરી કુશી, કુશી એટલે સાવી. પણ આ સંત જે મળે ને તો તમને એ એક સાવી મળી ગઈ. કારણ કે સાવીની જ્યારે કુછીની જે વાત થતી હોય તો કુછીની જરૂર ક્યારે પડે? તો કે આપણામાં જે અજ્ઞાનરૂપી જે તાળું જે મારેલું છે તો એ તાળું જે ખોલવા માટે જ્યારે કુછીની જરૂર પડે ત્યારે અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે આ સંત મને મળ્યા એટલે કીધું કે સંત કેરી ખુશી કે કે શબ્દ લીલા આગળ કે કે જે સદગુરુના જે શબ્દ જે છે એ સાંભળતા સાંભળતા પોતાની જે સુરતા જે છે શબ્દ સાથે જ્યારે સ્થિર થઈ જાય છે ત્યારે પોતાને ભીતરમાં એ અનુભવ થાય છે. જ્યારે શબ્દ અને જ્યારે સુરતા જ્યારે બે એક થાય છે ત્યારે એ સિવાય બીજો કોઈ વિષયમાં સુરતા ન હોય તો તમને ભીતર હૃદયમાં તમે અનુભવ થઈ જાય છે. એટલે અહીંયા શબ્દ જ્યારે એને કીધું કે ભાઈ સંત કેરી કુચી શબ્દ લીલાગર કે એ જ્યારે શબ્દ જ્યારે અંદર એ સુરતા અને બે એક થઈ જાય છે ત્યારે જેવો અનુભવ થાય છે ત્યારે અહીંયા ત્રિકમ સાહેબ એમ થાય કે ઓહો, મારા સદગુરુના શબ્દ સદગુરુના શબ્દ લીલા કરી ગયા. લીલા કરે એટલે કે લીલા કરી ગયા, એક શબ્દ લીલા કરી લીલા કરી ગયા અંદર. કોઈ તમે કોઈનું કાંઈ કાર્ય ભવનું તમે દુઃખ મટાડો ને તો એને શું કહેવાય? એક લીલા કરી. એમ આયા એ સદગુરુના જે શબ્દ જે સાંભળતા અને ધ્યાન લાગ્યું અને ધ્યાનમાં શું અનુભવ થાય છે એ અનુભવની જે વાત જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે અહીંયા કહે છે કે ભાઈ આગળ હજી વાણીમાં કહે છે કે ભાઈ સરવણથી રેડિયો રે કે મારા રુદિયામાં ઠેરાણો કે એ જે શબ્દ જે છે એ સાંભળતા સાંભળતા કાને એટલે સરવણ એટલે કાનમાં, એટલે કાનની અંદર કોઈ એવો રેડિયો નતો, પણ જે શબ્દ જે કાનની અંદર જે જે સાંભળતા જે પોતે ગ્રહણ જે કરી લે છે એટલે એને રેડિયો કહેવાય છે. પણ શબ્દ જ્યારે એને ગ્રહણ જે કરે છે એને જેમ કહેવાય છે કે હૃદયમાં જે ઠેરાણો, અને જેવો હૃદયમાં ઠેરાણો એટલે જ્યાં એનું પોતાનું જે જે સુરતા જે ઠેરાઈ જાય છે ત્યારે આ એમ કહે છે કે ભાઈ સારા દેહમાં હોવો તો રણુકાર કે કે આ દેહની મલ પર, આખા દેહની મલ પર એવો રણુકાર જે થઈ રહ્યો છે. પણ આ દેહની મલ પર તમે જુઓ ને રણુકાર થયો એટલે કેવો રણુકાર થયો. આ ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ આ દેહ એટલું બધું કાબુમાં આવી ગયું, ઘણાના દેહ કાબુમાં નથી. રાત્રે સૂતો હોય તો ઘડીક આ પડખે ફરે, ઘડીક આ પડખે ફરે. આ શરીર તમને નસાવે છે, શરીર રૂપી દેહ કહેવામાં આવે છે. આ દેહ તમને કાબુમાં નથી. આ દેહ જ્યારે કંટ્રોલ જ્યારે આવી જાય છે ત્યારે અંદર એટલું દેહ શૂન્ય જ્યારે થાય છે ત્યારે રણુકાર તરીકે અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ આમાં આ દેહ જ્યારે કંટ્રોલમાં જ્યારે આવી જાય છે, આખા દેહની મલ પર જ્યારે એ ઉર્જાવાન જ્યારે થઈ જાય છે ત્યારે જ્યારે રણુકાર જ્યારે કહેવામાં આવે છે. આ જે અનુભવની જે વાત છે, ભીતરની જે અનુભવની, એટલે અહીંયા કહે છે કે ભાઈ કે સડતા પ્યાલે મારા સંતો ગગન દર્શાના, સડતા પ્યાલે મારા સંતો ગગન દર્શાના. હવે સડતા પ્યાલે, પણ આ પ્યાલો જ્યારે કોને કહે છે કે જે પ્યાલો જે છે શબ્દરૂપી જે પ્યાલાની વાત થાય છે અહીંયા, જેમ શબ્દ જેમ સાંભળતા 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 અને અનુભવનો જે નશો જેમ સડતો જાય છે, એટલે કીધું કે ભાઈ સડત પ્યાલે કે મારા સંતો ગગન દર્શાણા રે, કે સડતો પ્યાલો એટલે કે જે શબ્દરૂપી જે પ્યાલો જેમ સાંભળતા સાંભળતા જેમ અનુભવ થતો જાય છે, એટલા પોતે પોતે ત્રિકમ સાહેબ પોતે ઊંડા એટલા ગહેરાની પર પોતે સૂક્ષ્મ થવા લાગે છે. એટલે પોતે એવી કેમ પોતાને જ્યારે સ્વરૂપનું જ્યારે જ્ઞાન થાય છે ત્યારે કીધું ગગન દર્શાણા રે. ત્યારે ગગન એટલે કે એક એવી એક અવસ્થા, શૂન્ય જે અવસ્થા કહેવાય છે. જ્યારે ગગન એટલે એક શૂન્ય અવસ્થા છે, તેમાં પોતે જે કાંઈ પોતે જે બહારનું જે કાંઈ રૂપ જે માની બેઠા હતા તે અહીંયા રૂપ મટી જાય છે. એ પોતે કાંઈક હતા તે મટી જાય છે. ત્યાં પોતે એ શૂન્ય છે તેવું જ્યારે જ્ઞાન થાય છે ત્યારે ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ કે હે જી મારા સતગુરુ એ પાયો રે અઘા. આ ઈ જે પ્યાલો જે પીધો ને, શબ્દરૂપી પ્યાલો પીધો, ત્યારે એને ઈ ભીતરમાં જ્યારે શૂન્ય જ્યારે થયા ત્યાં એને અનુભવ જ્યારે થાય છે કે ઓહો, અઘાટનો જે અનુભવ થાય છે કે ત્યારે અહીંયા ઈ વાણીમાં કહે છે કે ત્રિકમ સાહેબ કે ભાઈ આ જે અઘાટનું જ્યારે જ્ઞાન થાય છે, અઘાટ એટલે જ્યારે પોતે નિરાકાર છે ત્યારે પોતાને જ્યારે નક્કી થાય છે કે ભાઈ હું જે કાંઈ માની બેઠો તો, જે રૂપ રંગને જે માની બેઠો તો, હું જે કોઈ આકારપણું ન માની બેઠો તો, પણ ખરેખર હું તો આકારપણું નથી, હું રૂપ રંગ વાળો નથી, હું તો એની પર હું શૂન્ય છું, હું અઘાટ છું. પોતાને જ્યારે ભીતરમાં જ્યારે આવું અઘાટનું જ્યારે જ્ઞાન થાય છે આ ત્રિકમ સાહેબને, એટલે કીધું કે પ્યાલો દૂજો કોણ પીએ કે. જ્યારે ભીતરમાં જે આવો અનુભવ થાય છે ત્યારે પોતાને જ્યારે એ નક્કી થાય છે કે ભાઈ હવે આ મેં પ્યાલો તો પીધો, શબ્દ રૂપી પ્યાલો પીધો, મને અઘાટનું જે જ્ઞાન થયું, પણ હવે કોઈ આવો આ પ્યાલો હજી કોઈ પીવા વાળો કોઈ છે? બીજાને શું કામ પ્યાલો પીવાની વાત કરે છે? કારણ કે જે પોતે બીજાને જે પ્યાલો પાવાને એ માટે કહે છે કે પોતાને જ્યારે અઘાટનો જ્યારે અનુભવ થાય છે ત્યારે સામેવાળા વ્યક્તિને અઘાટનો અનુભવ કેમ થાય, કેમ એના જન્મ મરણના ફેરા મટી જાય, જન્મ મરણના ભાવ કેમ મટી જાય? આ માટે અહીંયા એ ત્રિકમ સાહેબ ને એવું થાય છે કે ભાઈ કોઈ આમાં અઘાટનો કોઈ અનુભવ કરવા વાળો કોઈ છે તો એના આમાં કોઈ પ્યાલો પીવા વાળો છે કે જ્ઞાનરૂપી પ્યાલો કે? પણ એટલે આગળ જ્યારે ત્રિકમ સાહેબને પાછો અનુભવની એવી વાત કરે છે કે ભાઈ એક નામ મેં ગુરુના સ્વરૂપમાં કે, એટલે કીધું ભાઈ તુહી જમીન ને તુહી આસમાન કે. ત્યારે એના જમીનમાં એ જ અઘાટ રૂપી જે પરમાત્મા નજરમાં આવે છે. તુહી જમીન તુહી આસમાન, આસમાનમાં એ એ અઘાટ રૂપી જ્યારે પરમાત્મા જ્યારે નજરમાં આવે છે બાપ. પણ આપણને કોઈ આવી પવિત્ર જ્યારે ચેતના નજરમાં કેમ નથી આવતી? આપણે તો પ્રથમ પહેલા તો પવિત્ર જે ચેતનાનું જ્યારે આપણને જ્ઞાન થાય ને, જ્યારે સાધકને જ્યારે ચેતનાનું જ્યારે જ્ઞાન થાય ને, ત્યારે તમને જ્યારે બારે તમને એ અઘાટ રૂપી પરમાત્માનું તમને નજરમાં આવે. એટલે કીધું કે ભાઈ કે મારો સદગુરુ જે ઘૂંટણ હાર કે, ઘૂંટણ હાર એટલે કે હવે કે જે કાંઈ એને જે મેળવવું હતું પણ એ પોતે અઘાટ છે તેવું પોતાને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે પોતાને અહીંયા જે કર્તા ભાવ જે મટી જાય છે ત્યારે હવે જે કાંઈ ક્રિયા જે કાંઈ બહારની જે થાય છે તે એવું અંદરથી નક્કી કરે છે કે ભાઈ જે કાંઈ કરે છે મારો સદગુરુ જે કરી રહ્યો છે. હવે અહીંયા કરતા મટ્યો, હવે જે પોતે અકર્તા ઘરમાં આવી ગયા. જ્યારે ત્રિકમ સાહેબ કહે છે કે અકર્તા અકર્તાના અવસ્થામાં જ્યારે આવી જાય છે ને ત્યારે અહીંયા નક્કી થાય છે કે હવે જે કાંઈ થાય છે મારા સદગુરુ જે કરી રહ્યા છે, એટલે એને ઘૂંટણ હાર કહેવાય છે. એટલે ઘૂંટણ હાર કહેવાય છે. એટલે ઘૂંટણ હારનો અર્થ એ થાય કે ઘડણ હાર કે હવે જે કાંઈ કર્મ જે કાંઈ જે કાંઈ થાય છે એ બધું જે ઘડી રહ્યું છે એ જે કાંઈ થાય છે એ જે કાંઈ ઘૂંટણ જે થાય છે હવે એ હવે મારો સદગુરુ જે કરી રહ્યો છે. હાલે બેસી ઉઠે ખાવે પીએ સુએ એ બધું હવે જે મારો સદગુરુ જે કરી રહ્યો છે. એટલે અહીંયા કહે છે કે એક નામ મેં નામ કે મારા કે ગુરુના રૂપમાં. હવે જે પોતે જે છે અઘાટ રૂપી જે ના જે અઘાટ છે એ જ જ્યારે સદગુરુના જ્યારે રૂપમાં એમાં કોઈ પ્રકારનો તલભેર ફેરફાર નથી. એટલે કીધું કે ભાઈ કે ભાઈ મારા ગુરુના સ્વરૂપમાં કે કે પોતાનું જે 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 અઘાટનું જે જ્ઞાન થાય છે એટલે અહીંયા નક્કી થાય છે કે ભાઈ કે મારો સદગુરુ જે છે એ અઘાટ જ છે. એટલે અહીંયા કહે છે કે ભાઈ ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ કે દરેકને આ વાણીમાં આવી અનુભૂતિ જ્યારે થાય છે, પણ જ્યારે આપણને સદગુરુ જ્યારે મળે ને, પણ સદગુરુ જ્યારે મળે ત્યારે આવું જ્યારે ખરેખર આપણને જ્ઞાન થાય છે. પણ આપણી જ્યારે સુરતા બરાબર જ્યારે સદગુરુના જે શબ્દ ઉપર ઠેરાવી જોઈએ, એ શબ્દો સિવાય એમાં ત્રીજો કોઈ એવો વિકલ્પ ન હોવો જોઈએ, એ સિવાય બીજો ક્યાંય વિષય જવો ન જોઈએ.
તો તમારી સુરતા જ્યારે અહીંયા બેઠા બેઠા તમને ધ્યાન લાગી જાય, ખુલ્લી આંખે ધ્યાન લાગે. અહીંયા દાદા ત્રિકમ સાહેબને જ્યારે આ શબ્દ સાંભળતા ધ્યાન લાગે છે ને, ત્યારે આવો અનુભવ થાય છે. તો આ દરેકને જ્યારે આ વાણીમાં ભલામણ કરે છે કે ભાઈ તમે અઘાટ છો, કે તમે જે કાંઈ પોતાને જ્યારે કાંઈ એવું માની બેઠા છો એ તમે નથી. અત્યારે કોઈને એમ કેવી ને તું તો ભાઈ મહાન છો, તો ભાઈ મહાનપણું અંદર એવું રૂપ તરત સેકન્ડમાં આવી જાય. કોઈ એમ કહેવાય તું તો હીરો છો તો હીરા જેવું છે અંદર રૂપ આવી જાય. કોઈ એમ કે તું ખરાબ છો તો ખરાબ પણ અંદર સ્વરૂપ ધારણ કરી લે. જેવો જેવો કહે છે એવો પોતે પોતાના સ્વરૂપમાં બદલતો જાય છે. પણ પોતે જ્યારે પોતાનું જ્યારે મૂળ સ્વરૂપ શું છે એ મૂળ સ્વરૂપમાં ઊભો નથી રહેતો કોઈ. પલે પલે સ્વરૂપ બદલતા જાય છે. દરેકના પલે પલે સ્વરૂપ બદલાય, જેમ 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 વ્યક્તિને જેમ કહેવામાં આવે એવું એનું રૂપ બદલતું જાય છે. પણ ખરેખર ભાઈ એ તો તમારા કહેવાથી એ રૂપ છે, પણ તમારું જે અસલી જે સ્વરૂપ શું છે એ અઘાટ છો તમે, કે નિરાકાર છો, એ તમારું સ્વરૂપ છે. તો એને ભીતર આપણે અનુભવ કરવો પડે, અનુભૂતિ કરવી પડે પોતાને. એટલે અહીંયા જ્યારે ત્રિકમ સાહેબ આ દરેકને આવો ઉપદેશ આપીને સમજાવે છે.